જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, CCE હોય કે Sub-Auditor હોય, કોઈ પણ એક્ઝામમાં ઇંગ્લિશ ગ્રામરમાંથી આર્ટિકલ્સના ટોપિકમાંથી રોકડા માર્ક આપણને મળી જાય છે. અગાઉ આપણે જોયું Article એ અને એન વિશે, એના રૂલ્સ જોયા, એના એક્ઝામ્પલ્સ જોયા. તમે વિડીયો ન જોયો હોય તો વિડીયો જરૂરથી જોઈ લેજો. આજે આપણે વાત કરીશું Article 'THE વિશે. Article ધના નિયમો જોશું, એક્ઝામ્પલ્સ જોશું અને હા, વિડીયોના અંતે આર્ટિકલ્સના મોસ્ટ આઈએમપી MCQs હું સોલ્વ કરાવીશ, માટે વિડીયો છેલ્લે સુધી જોજો. ચાલો શરૂ કરીએ. Article 'the. Article 'the એટલે કોઈ પણ વસ્તુની ચોક્કસતા દર્શાવે છે, જેના નિયમો આ પ્રમાણે છે. પહેલું, વાક્યમાં બોલાયેલ નામનો બીજી વખત ઉલ્લેખ થાય ત્યારે તે બીજી વાર બોલેલા નામની આગળ Article 'THE વપરાય છે. For example, I have a house. The house is big. આમાં હાઉસ છે એ નામ છે, નામનો બીજી વાર ઉપયોગ થયો છે, માટે the house. બીજું, કોમન નામ એટલે કે સમગ્ર વર્ગનું પ્રતિનિધિત્વ કરતું હોય ત્યારે તે નામની આગળ ધ આવે. For example, the cow is a useful animal. ત્રીજું, અમુક ચોક્કસ નામની આગળ Article 'THE આવે. For example, where is the marker? Mr. Narendra Modi is the Prime Minister of India. ચોથું, અદ્વિતીય પદાર્થોના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the sun, the moon, the Milky Way, the earth, etcetera. પાંચમું, ગ્રહોના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the Mars, the Jupiter, the Venus, etcetera. છઠ્ઠું, દિશાઓના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the east, the north, the west, etcetera. સાતમું, વિશ્વની અજાયબીઓ કે સ્મારકો કે ઇમારતોના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the Red Fort, the Taj Mahal, etcetera. આઠમું, કોઈ પણ ફાઇવ સ્ટાર હોટેલ હોય એના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the Taj Hotel, the Oberoi, etcetera. નવમું, વર્તમાનપત્રો કે ઐતિહાસિક પુસ્તકના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the Times of India, the Sandesh, the Gujarat, etcetera. દસમું, ધાર્મિક ગ્રંથોના નામ આગળ Article 'THE વપરાય છે. For example, the Ramayana, the Granth Sahib, etcetera. અગિયારમું, સમગ્ર કુટુંબની ઓળખ છતી કરતી હોય એવી સરનેમની આગળ Article 'THE વપરાય. For example, the Gandhis, the Birlas, etcetera. બારમું, કોઈ પણ વંશ તથા પ્રજાના નામની આગળ Article 'THE વપરાય છે. For example, the French, the Maurya dynasty, etcetera.
13મું, કોઈપણ સરકારી કચેરી કે સંસ્થાઓના નામની આગળ Article THE use થાય છે. For example, the WHO, the Ministry of Finance. 14મું, ઐતિહાસિક શોધખોળના નામની આગળ Article THE વપરાય છે. For example, who invented the telephone? Marconi invented the radio. 15મું, કોઈ પણ ડબલ કમ્પેરિઝન કરવા માટે Article ધનો યુઝ થાય છે. For example, the less you speak, the more you impress. The higher you go, the lighter you feel. The dirtier you keep your home, the more disease you will invite. મિત્રો, આ આપણે જોયું Article ધના નિયમો, Article THE ક્યારે યુઝ થાય છે એના એક્ઝામ્પલ્સ જોયા. હવે આપણે જોઈશું આર્ટિકલ્સના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, જે એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો એ એમસીક્યુ સોલ્વ કરીએ. પહેલું, the invention of the anti cancer vaccine is still awaited. બીજું, I have sent an SMS. મિત્રો, ભલે એસ આપેલ છે પરંતુ બોલતી વખતે અ આવે છે. એસ એસ એટલે Article એન આવે. ત્રીજું, the cow is a useful animal. ચોથું, the more you gain, the more you get paid. આમાં ધ છે એ ડબલ કમ્પેરિઝન તરીકે યુઝ થયેલ છે. પાંચમું, Ganga is a daughter of Rambhai. આમાં ગંગાની આગળ કોઈ પણ Article આવે નહીં. છઠ્ઠું, Unity is seen in a union. આમાં પહેલામાં એક પણ Article આવે નહીં, બીજામાં Article એનો યુઝ થાય છે. આ આપણે જોયું Article એ, એન અને ધના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આન્સર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, ત્યાં સુધી વાંચતા રહો.